માતાજી બધાયને, સીતારામ. કેમ છો બધાય? મજામાં જ હશો? અમે મજામાં જ છીએ. તો આપણે જો આજ પરવરનું શાક બનાવવાનું છે, તો આગળ વિડીયો જોતા રહેજો. આપણે શાક બનાવવા માટે જો આપણે 250 પરવર લીધા છે. આપણે પરવરને બે વાર પાણીથી ધોઈ નાખશું. પરવર જો આપણા હાઈ ક્લાસ ધોવાઈ ગયા છે, તો હવે આપણે એને સુધારી લઈએ. આપણે શાક બનાવવા માટે જો આ પરવર હાઈ ક્લાસ સુધારાઈ ગયા. એક લસણની કટકી છે, મરચાંની કટકી અને કાયમી દેશી રહોડાનો મસાલો હોય એ જ મસાલો બધોય. આપણે આ લસણને દેશી ઢબથી ખાંડીને ચટણી બનાવી લેવું. તો આપણે ગેસ ચાલુ થઈ ગયો છે, તો કડાઈ મેલ દઈએ. પછી હવે એમાં તેલ નાખી દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે રાઈ નાખી દઈએ. રાઈ ફૂટી જાય પછી જીરું નાખીએ. આપણે રાઈ ફૂટી ગઈ છે, તો જીરું નાખી દઈએ. હવે પરવર નાખી દઈએ આપણે. મરચાં કટકી નાખી દઈએ. મીઠું નાખી દઈએ. હળદર, ધાણા જીરું, ખાંડેલી ચટણી આપણે નાખી દઈએ. પછી ધીમે ગેસે થોડીક વાર પાકવા દેવું આપણે. તો ચટણી આપણી હાઈ ક્લાસ પોસી પડી ગઈ છે, તો હવે આમ થોડીક વાર હલાવી નાખીએ. જો આપણું શાક હાઈ ક્લાસ પાકી ગયું છે, પરવર હા પોસા થઈ ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરીને શાક ઉતારી લઈએ.
હવે આપણે એક ડીશમાં આપણે કાઢી લેવું. હવે ઉપરથી આપણે આમ લીલા ધાણા નાખી દેવું.
સીતારામ, જય માતાજી બધાને. જો બપોરા કરવા બેહવું, આ તો પરવરનું એકલા શાક બનાવ્યું છે, કેરીનો રસ છે, રોટલી છે, છાશ છે. તો હાલો બધા બપોરાની જમાવટ લેવા.